દર્શક મિત્રો નમસ્કાર. આપ સૌ ખેડૂત ભાઈઓ માટે ખુશીના સમાચાર આ વિડીયોમાં અમે લઈને આવ્યા છીએ કે દરેક ખેડૂત ભાઈઓને પોતાના પાક માટે પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે ગુજરાત સરકાર દ્વારા વર્ષ 2025-26માં ખરીફ પાકો જેવા કે મગફળી, મગ, અડદ અને સોયાબીન પાક માટે ટેકાના ભાવો જાહેર કરવામાં આવેલ છે અને ટૂંક સમયમાં આના માટે ઓનલાઈન અરજી ચાલુ થનાર છે. જી હા દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે આ પાકોમાં ટેકાનો ભાવ કેટલો જાહેર કરવામાં આવેલ છે, ઉપરાંત આ ટેકાના ભાવ મેળવવા માટે ઓનલાઈન નોંધણી ક્યારે કરવી અને ક્યાં કરવી, ઉપરાંત આ અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ વગેરે વિશે આ વિડીયોમાં આપણે વિસ્તૃતથી સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે ખેતીલક્ષી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને, અન્ય લોકોને વધુમાં વધુ શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, વર્ષ 2025-26માં ખરીફ પાકો જેમાં ટેકાના ભાવ કેટલા જાહેર કરવામાં આવેલ છે એના વિશે આપણે વિસ્તૃતથી માહિતી મેળવીએ તો મગફળી માટે રૂપિયા 7263 પ્રતિ ક્વિન્ટલ, ઉપરાંત મગ પાક માટે રૂપિયા 8768 પ્રતિ ક્વિન્ટલ, ઉપરાંત અડદ પાક માટે રૂપિયા 7800 પ્રતિ ક્વિન્ટલ અને સોયાબીન પાક માટે રૂપિયા 5328 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવ જાહેર કરવામાં આવેલ છે. હવે દર્શક મિત્રો, આ ટેકાના ભાવો મેળવવા માટે ઓનલાઈન અરજી ક્યાં અને ક્યારે કરવી એના વિશે આપણે વાત કરીએ તો ગુજરાત સરકારના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર તારીખ 1 સપ્ટેમ્બર 2025થી 15 સપ્ટેમ્બર 2025 સુધીમાં ગ્રામ્ય કક્ષાએ જે તે ગામના વીસીઈ મારફતે ઓનલાઈન અરજી કરાવવાની રહેશે. આ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે માહિતી મેળવીએ તો 7/12 અને 8 અ, Aadhaar card, bank passbook, mobile number અને પાક વાવેતરનો દાખલો, તલાટીશ્રીની સહીવાળો, આ મુજબના ડોક્યુમેન્ટ લઈ દર્શક મિત્રો આપ સૌએ ગ્રામ પંચાયત ખાતે તમારા ગામના જે કમ્પ્યુટર ઓપરેટર હોય વીસીઈ, એમના મારફત ઓનલાઈન અરજી કરાવવાની રહેશે. અરજી થઈ જાય ત્યારબાદ દર્શક મિત્રો, અરજી અને આ મુજબના ડોક્યુમેન્ટ આપ સૌએ તમારી પાસે જ રાખવાના રહેશે. દર્શક મિત્રો, નોંધણી થઈ જાય ત્યારબાદ આગળની પ્રક્રિયા માટે આપ સૌને મોબાઈલમાં મેસેજ દ્વારા અથવા કોલ દ્વારા જાણ કરવામાં આવશે અને જે તે સમયે ખરીદી ચાલુ થશે ત્યારે આપ સૌને નજીકના માર્કેટિંગ યાર્ડ ખાતે પોતાનો પાક લઈને બોલાવવામાં આવશે. દર્શક મિત્રો, આ રીતે આપ સૌ ઓનલાઈન નોંધણી કરાવી ત્યારબાદ પોતાનો પાક આપીને ટેકાનો ભાવ મેળવી શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને વધુમાં વધુ શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. ઉપરાંત આ વીડિયો બાબતે કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો કોમેન્ટમાં આપ સૌ અમને જણાવી શકો છો. અમે આપ સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપીશું. આભાર.